હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ઓછી મહેનતમાં મગફળીના બિયાને પલાળ્યા વગર જ બજાર જેવી જ અને બજાર કરતાં એકદમ ઓછી કિંમતમાં બનતી ખારીસીંગ બનાવીશું. આ ખારીસીંગ એટલી મસ્ત બને છે ને કે એક વખત તમે ઘરે બનાવશો પછી બજારમાંથી આ ખારીસીંગ લાવવાનું તો ભૂલી જ જશો. અહીંયા તમે જોઈ શકો છો કે આ ખારીસીંગ કેટલી મસ્ત બની છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ખારીસીંગ બનાવવા માટે સૌથી પહેલાં તપેલીમાં કોઈ પણ વાટકી અથવા તો કપના માપથી 4 કપ પાણી લઈ લેશું. 4 કપ પાણી લઈ આ પાણીને આપણે ગેસની ફૂલ ફ્લેમ પર જ ગરમ કરીશું. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી તેને પાણીમાં ઓગાળી લેશું. અહીંયા મીઠાનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે, કેમ કે મીઠું થોડું મગફળીમાં એબ્ઝોર્બ થશે પણ આપણે વેસ્ટેજ પાણી કાઢી નાખશું એટલે પાણી સાથે પણ મીઠું નીકળી જશે, એટલે થોડું વધારે જ મીઠું ઉમેરવું. હવે આ ગરમ પાણીમાં જ ગેસની ફ્લેમ સ્લો કરી તેમાં 2 વાટકી, એટલે કે આપણે જે કપના માપથી પાણી લીધું હતું તે જ કપના માપથી 2 કપ સિંગદાણા લઈ લેશું. અહીંયા મેં મગફળીના મોટા બિયા લીધા છે, તમે ઘરે જે પણ મગફળીના બિયા હોય તેની સિંગ બનાવી શકો છો. હવે તેને પાણીમાં સરસથી મિક્સ કરી તપેલાને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે પકાવીશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ ઉપર મગફળીને પકાવવાથી આપણે મગફળીના બિયાને પલાળવાની જરૂર નથી પડતી અને અંદર સરસથી મીઠું પણ એબ્ઝોર્બ થઈ જાય છે અને આપણી બજાર જેવી પરફેક્ટ ખારીસીંગ તૈયાર થશે. 5થી 6 મિનિટ જેવું મગફળીના બિયાને પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે મગફળીના બિયા પહેલાં કરતાં પાણી એબ્ઝોર્બ થવાના લીધે ઘણા ફૂલાઈ ગયા છે અને તેને હાથથી કાપીને જોઈએ, એટલે કે હાથથી ટુકડા કરીને જોઈએ તો જોઈ શકાય છે કે પાણી બિયામાં સરસથી એબ્ઝોર્બ પણ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યાર પછી હવે આ જે એક્સ્ટ્રા પાણી છે તેને સ્ટ્રેનરની મદદથી ગાળીને મગફળીના બિયામાંથી બધું જ પાણી નિતારી લેશું.
બિયામાંથી બધું જ પાણી સરસથી નીતરી જાય ત્યાર પછી હવે આ બિયાને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને હવે આ સમયે આ બિયાને એક વખત ટેસ્ટ કરી લેવા. જો તમને મીઠું ઓછું લાગતું હોય તો આ સમયે તેમાં ઉપરથી જરૂરિયાત પ્રમાણે મીઠું ઉમેરીને તેને દાણામાં સરસથી મિક્સ કરી લેશું. અને જો તમે આ બિયામાં મીઠું ઉમેરો તો તેને 5 મિનિટ માટે રેસ્ટ આપવો, જેથી મીઠું બિયામાં સરસથી એબ્ઝોર્બ થઈ જાય. અને જો તમે આ સમયે મીઠું ના ઉમેર્યું હોય તો ડાયરેક્ટ તમે સિંગ બનાવી શકો છો. તો આ બિયાને 5 મિનિટ રેસ્ટ આપવાની પણ જરૂર નથી. હવે સિંગને શેકવા માટે કોઈ એક મોટું વાસણ લઈ તેમાં એક વાટકા જેટલું મીઠું લઈ લેશું. અહીંયા બને તો થોડા જાડા તળિયાવાળું વાસણ લેવું, જેથી સિંગ જલ્દી બળી ના જાય. અને હવે આપણે આ મીઠાને ગરમ કરી લેશું. અહીંયા તમે મીઠાની જગ્યાએ ઝીણી રેતી પણ લઈ શકો છો. અને આ મીઠાનું પ્રમાણ ફિક્સ નથી હોતું. જો તમે મીઠું ઓછું લેશો તો એ પ્રમાણે દાણા ઉમેરીને તેને શેકવાનું અને મીઠું વધારે લેશો તો વધારે તેમાં દાણાને તમે શેકી શકશો. એટલે જેટલું મીઠું હોય એ પ્રમાણે તેમાં તમે બિયાને ઉમેરીને શેકી શકો છો. તો હવે આ મીઠું સરસથી ગરમ થઈ ગયું છે. તો મીઠામાં સમાય તેટલા આપણે મગફળીના બિયા ઉમેરી દઈશું. તો અત્યારે પહેલાં આપણે અડધા બિયા ઉમેરીશું અને બાકીના અડધા બિયાને આપણે પછી શેકીશું. બિયાને આપણે જ્યારે મીઠામાં ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. અને અહીંયા તમે જોઈ શકો છો કે બિયાને આપણે મીઠામાં એડ કરીશું અને મીઠા સાથે મિક્સ કરીએ ત્યારે બિયા ઉપર મીઠું ચોંટી ગયું છે. પણ આ જોઈને તમને એવું લાગશે કે આ તો સિંગ કેટલી ખારી થશે, પણ જેમ મીઠું ગરમ થશે તેમ તે બિયા ઉપરથી છૂટું પડી જશે અને આપણી સિંગ પણ ખારી નહીં થાય. એટલે જ્યારે પણ તમે સિંગ બનાવો અને આ રીતે બિયા ઉપર મીઠું ચોંટી જાય તો તેમાં કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી, તે તેની રીતે જ છૂટીને ખરી જશે. થોડી વાર સિંગને શેક્યા પછી તેમાં ઉપરથી મીઠું ખરવાનું ચાલુ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવી અને ત્યાર પછી આપણે આ સિંગને ગેસની સ્લો ફ્લેમ ઉપર જ સતત હલાવતા હલાવતા શેકીશું. આપણે જ્યારે પણ સિંગ બનાવીએ ત્યારે તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા જ શેકવાની છે, નહીં તો સિંગ બળી જશે. અને જો તમારે પહેલાં પણ ગેસની ફ્લેમ સ્લો રાખીને જ સિંગને શેકવી હોય તો પણ ચાલશે, પણ ક્યારેય સિંગને ગેસની હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાની.
તો હવે આપણે આ સિંગને દાણા મસ્ત ક્રિસ્પી થઈ જાય અને અંદરથી તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. તો આપણે આ સિંગ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અહીંયા આ સિંગને શેકાવામાં થોડી વાર લાગશે, પણ જેટલી ધીમે ધીમે સિંગ ગેસની સ્લો ફ્લેમ ઉપર પાકશે તેમ તે વધારે ટેસ્ટી બનશે. એટલે ક્યારે પણ સિંગને શેકવા માટે અથવા તો ઉતાવળથી સિંગ બનાવવા માટે ગેસની ફ્લેમ હાઈ ના રાખવી. સિંગ જેમ શેકાવાની ચાલુ થઈ જશે, એટલે કે શેકાઈ જશે, ત્યારે બિયા ફૂટવા લાગશે અને બિયા ઉપરથી છાલ પણ તમે ખૂબ જ સરળતાથી કાઢી પણ શકશો. તો હવે અહીંયા જોઈ શકાય છે કે સિંગનો કલર ચેન્જ થઈ ગયો છે અને સિંગને આપણે ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સિંગમાંથી ફોતરા કેટલા સરળતાથી છૂટા પડી ગયા છે અને આ સિંગના દાણાનો કલર પણ લાઇટ ગોલ્ડન જેવો થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ સિંગને ઝારાની મદદથી મીઠાથી અલગ કરી લેશું.
અહીંયા તમે જોઈ શકો છો કે તળવાના ઝારાની મદદથી સિંગને મીઠામાંથી ખૂબ જ સરળતાથી અલગ કાઢી શકાય છે. તો આ રીતે બધી જ સિંગને અલગ કાઢી લીધા પછી ફરીથી ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને ગરમા ગરમ મીઠામાં જ આપણે બાકીની જે સિંગ બાકી છે, એટલે કે બાકીના બિયાને શેકવાના બાકી છે, તેને ઉમેરીને શેકી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ખારી સિંગ તમે જ્યારે પણ બનાવો ત્યારે તમને એવું લાગે કે આ સિંગ હવે ક્રિસ્પી થવા લાગી છે તો તેને કાઢી લેવાની, કેમ કે હજી સિંગ ગરમ જ હશે એટલે તે પડ્યા પડ્યા પણ હજી શેકાશે જ, તેની કુકિંગ પ્રોસેસ હજી ચાલુ જ રહેશે. એટલે તે થોડીવાર પડી રહેશે તો પણ મસ્ત ક્રિસ્પી થઈ જશે અને થોડીવાર તેને એમ જ રહેવા દેશું તો પણ તેનો થોડો કલર પણ ચેન્જ થશે. એટલે સિંગને વધારે અંદરથી લાલ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો ઘણીવાર સિંગને વધારે લાલ થવા દેવાના લીધે તે પાછળથી બળી જવાની શક્યતા રહે છે.
બાકીની સિંગને પણ શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી ફોતરા સરળતાથી છૂટા પડી ગયા છે અને અંદર તમે દાણાનો કલર પણ જોઈ શકો છો કે લાઇટ ગોલ્ડન જેવો થઈ ગયો છે. આ રીતનો સિંગનો કલર થાય એટલે આ સિંગને આપણે મીઠામાંથી કાઢી લેવાની છે, વધારે લાલ સિંગના દાણાને નથી કરવાના.
બધી જ સિંગને શેકી લીધા પછી આપણી આ બજાર જેવી જ એકદમ ટેસ્ટી અને સરળતાથી બની જતી ખારી સિંગ તૈયાર છે. તો હવે આ ખારી સિંગને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણી આ ખારી સિંગ કેટલી મસ્ત થઈ છે અને આ ખારી સિંગના ફોતરા પણ ખૂબ જ સરળતાથી છૂટા પડી જાય છે. તો તમે પણ આ રીતે ઘરે એક વખત ખારી સિંગ જરૂરથી ટ્રાય કરજો. એક વખત તમે ખારી સિંગ બનાવશો ને પછી બજારેથી આ ખારી સિંગ લઈ આવવાનું તો ભૂલી જ જશો. અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આ ખારી સિંગની રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, thank you so much.